સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લેજન્ડરી સુપરસ્ટાર હિતેન કુમારજીના ફિલ્મી સફર વિશે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સુપરસ્ટાર હિતેન કુમારજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સેલ્ફ મેડ Active સુપરસ્ટાર છે. હિતેન કુમારજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પચીસ વર્ષથી વધારેનો સમય થઈ ગયો છે. આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એકસો પચાસથી વધારે ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે અને તેમણે આ બધી જ ગુજરાતી ફિલ્મોમાં અલગ અલગ પ્રકારના કેરેક્ટર પણ પ્લે કર્યા છે. હિતેન કુમારજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં એન્ટ્રી કરી હતી. તેઓ મુંબઈથી ગુજરાતી ફિલ્મોમાં કામ કરવા માટે આવ્યા હતા. તે પહેલાં તેઓ મુંબઈમાં થિયેટર્સમાં કામ કરતા હતા અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા ત્યારે હિતેન કુમારજીને કોઈપણ સપોર્ટ કે ઓળખાણ નહોતી. તેઓ પોતાના મહેનત અને કામથી તેઓ ગુજરાતી ફિલ્મોમાં કામ મળ્યું હતું અને ઓગણીસો અઠ્ઠાણુંના વર્ષમાં તેમને સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ મળી હતી ઊંચી મેડીના ઊંચા મોલ. આ ફિલ્મને સુભાષ શાહે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મના પ્રોડ્યુસર ગોવિંદભાઈ પટેલ હતા અને આ ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે નરેશ કનોડિયાજી અને રોમા માણેકજી જોવા મળ્યા હતા. અને ઊંચી મેડીના ઊંચા મોલ આ ફિલ્મમાં હિતેન કુમારજી નેગેટિવ રોલમાં જોવા મળ્યા હતા અને તેમણે આ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં વિલનની ભૂમિકા ભજવી હતી અને હિતેન કુમારજીના કામને પણ આ ફિલ્મમાં ઘણા પસંદ કરવામાં આવ્યા હતા. અને ઊંચી મેડીના ઊંચા મોલ આ ફિલ્મ માટે હિતેન કુમારજીને ગુજરાતી સ્ટેટ એવોર્ડ મળ્યો હતો. ઊંચી મેડીના ઊંચા મોલ આ ફિલ્મ ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થઈ. તે પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં જ હિતેન કુમારજીને મુખ્ય અભિનેતા તરીકે તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ મળી હતી દેશ રે જોયા દાદા પરદેશ જોયા. આ ફિલ્મમાં પહેલાં મેગાસ્ટાર નરેશ કનોડિયાજી જોવા મળવાના હતા, પણ અમુક કારણોસર નરેશ કનોડિયાજીએ આ ફિલ્મ છોડી દીધી હતી. તે પછી ડાયરેક્ટર ગોવિંદભાઈ પટેલે આ ફિલ્મ હિતેન કુમારજીને ઓફર કરી હતી. તે પછી હિતેન કુમારજી દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મમાં મુખ્ય અભિનેતા તરીકે કામ કર્યું હતું અને દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને આ ફિલ્મથી હિતેન કુમારજીને સુપરસ્ટારડમ મળી ગયું હતું અને સુપરસ્ટારની કેટેગરીમાં હિતેન કુમારજી આવી ગયા હતા. અને આ ફિલ્મમાં હિતેન કુમારજી અને રોમા માણેકજીની જોડી ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. આ ફિલ્મની સ્ટોરી, આ ફિલ્મના ગીતો ખૂબ જ લોકપ્રિય થયા હતા અને દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ હિતેન કુમારજીના કેરિયરની એક ટર્નિંગ પોઈન્ટ ફિલ્મ સાબિત થઈ હતી. હિતેન કુમારજીની આ દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ફિલ્મે બાવીસ કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મ તે સમયની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ હતી અને હિતેન કુમારજીને આ ફિલ્મ માટે પણ ઘણા બધા એવોર્ડ મળ્યા હતા. અને દેશરે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મની સફળતા પછી હિતેન કુમારજીને બેક ટુ બેક નવી નવી ગુજરાતી ફિલ્મો ઓફર થવા લાગી હતી, જેમાં મોતીના ચોકરે સપનામાં દીઠા, દીકરો મારો લાડકવાયો, ચુંદડીની લાજ, આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં હિતેન કુમારજી જોવા મળ્યા હતા. તે પછી હિતેન કુમારજીને બે હજાર એકમાં રિલીઝ થયેલી મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ રિલીઝ થઈ. આ ફિલ્મ પણ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ પછી હિતેન કુમારજીના કેરિયરની એક મોટી બ્લોકબસ્ટર ફિલ્મ હતી અને આ ફિલ્મના ગીતો, આ ફિલ્મની સ્ટોરી પણ ખૂબ જ પસંદ કરવામાં આવી હતી.
મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ આનંદી ત્રિપાઠીજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને આનંદી ત્રિપાઠી અને હિતેન કુમારજીની જોડી આ ફિલ્મમાં ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ પણ એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. અને હિતેન કુમારજી અને આનંદી ત્રિપાઠીની જોડી આ પછી પણ બેક ટુ બેક ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. અને Hiten Kumar ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સૌપ્રથમ સ્ટાર હતા જેમની ફિલ્મનો સિક્વલ ભાગ બન્યો હતો. બે હજાર એકમાં રિલીઝ થયેલી તેમની મૈયરમાં મનડું નથી લાગતી ફિલ્મનો બીજો ભાગ બે હજાર આઠમાં રિલીઝ થયો હતો, મૈયરમાં મનડું નથી લાગતું ભાગ બે. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સૌ પ્રથમવાર કોઈ સુપરહિટ ફિલ્મનો સિક્વલ બન્યો હતો. બે હજાર ત્રણ પછી પણ હિતેન કુમારજી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં જોવા મળ્યા હતા, પણ બે હજાર ચાર પછી હિતેન કુમારજીનો ડાઉનફોલ શરૂ થયો હતો. તેમની ગુજરાતી ફિલ્મો બોક્સ ઓફિસ પર જોઈએ તેવું પરફોર્મ નહોતી કરતી. તે પછી બે હજાર છમાં ફરી એક વખત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઉજાગર બની હતી. તે પછી બે હજાર છમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક નવા અભિનેતાની એન્ટ્રી થઈ હતી, Vikram Thakor. વિક્રમ ઠાકોરે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં Ek Var Piyu ne Malva Avje ફિલ્મથી એન્ટ્રી કરી હતી અને આ ફિલ્મમાં હિતેન કુમારજી પણ વિક્રમ ઠાકોર સાથે જોવા મળ્યા હતા અને હિતેન કુમારજી આ ફિલ્મમાં સપોર્ટિંગ રોલ પ્લે કર્યો હતો. તે પછી હિતેન કુમારજી વિક્રમ ઠાકોર સાથે પણ ફિલ્મોમાં કામ કર્યું. પછી હિતેન કુમારજી ઘણી બધી રૂરલ ફિલ્મોમાં કામ કર્યા બાદ તેમણે ગુજરાતી અર્બન ફિલ્મોમાં કામ કરવાની પણ શરૂઆત કરી દીધી હતી. તેમણે ઘણી બધી back to back urban Gujarati ફિલ્મો કરી, જેમાં તેમણે અલગ અલગ પ્રકારના રોલ પણ કર્યા અને તેમણે તેમના ફિલ્મી કરિયરમાં ઘણા બધા ડિફરન્ટ ડિફરન્ટ લુકવાળા રોલ કર્યા છે, જેમાં તમે તેમને હમીર ફિલ્મમાં પણ એકદમ અલગ રોલમાં જોયા હશે. તે પછી વશ ફિલ્મમાં પણ તેઓ વિલનના રોલમાં જોવા મળ્યા હતા. હવે તેઓ વશ ટુ ફિલ્મમાં પણ વિલનની ભૂમિકામાં જોવા મળવાના છે. તે પછી તેમને ચૂપ ફિલ્મમાં પણ એક અલગ પ્રકારનો રોલ પ્લે કર્યો હતો અને અત્યારે પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં Hiten Kumar Active સુપરસ્ટાર છે. તેઓ દર વર્ષે બેથી ત્રણ ગુજરાતી ફિલ્મોમાં જોવા મળે છે અને તેઓ ઘણા બધા નવા નવા કલાકારોને પણ સપોર્ટ કરતા રહ્યા છે. તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં સપોર્ટિંગ રોલ પ્લે કર્યા છે. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લેજન્ડરી સુપરસ્ટાર હિતેન કુમારજી અત્યારે પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એટલે એટલી સ્ફૂર્તિ સાથે કામ કરી રહ્યા છે અને હજુ ઘણી બધી આવનારી નવી નવી ગુજરાતી ફિલ્મોમાં હિતેન કુમારજી જોવા મળવાના છે. તો આપ સૌને હિતેન કુમારજીની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌને હિતેન કુમારજીના ફિલ્મી સફરનો આ વીડિયો કેવો લાગે તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બીજા ઘણા બધા કલાકારોના આવા પ્રકારના વીડિયો જોવા માગતા હોય આપ સૌ કોમેન્ટમાં જાણ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.